મૌછામાં રામચંદ્ર પરિવાર જગતજનની જગદંબા ફોટો ભાવ પ્રતિષ્ઠા તેમજ પંચકુડી યજ્ઞ કરવામાં આવ્યું. પ્રાંતિજ તાલુકાના મૌછા ગામમાં રામ પરિવાર તેમજ જગતજનની જગદંબા દ્રશ્યભાવ પ્રતિષ્ઠા પંચકુંડી રામયજ્ઞ કરવામાં આવ્યો. નગરયાત્રા, મહાપ્રસાદ, પંચાકર્મ, મહાઆરતી, સત્સંગ કરવામાં આવ્યો હતો. સંત લાલજી મહારાજ, અશોકભાઈ શાસ્ત્રી, મયુરભાઈ પંડ્યા, મનીષભાઈ પ્રજાપતિ, રોશનીબેન પંચાલ અને મૌછા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મંગલકારી પ્રસંગને દીપાવ્યો હતો. પાટલા યજમાન અને દાતાશ્રીઓના સહયોગથી આયોજિત કાર્યક્રમમાં હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. રમેશ નાયક.